બીપી મંડલે આપણા માટે શું શું હક અને અધિકાર એ મંડલ પંચના અહેવાલમાં લખીને ગયા છે અને એમાંથી કેટલો અમલ થયો છે અને નથી થયો, શા માટે નથી થયો, કોણે નથી કર્યો, તો એના માટે ઉપાય શું? આપણા ઓબીસીના લોકો દેશમાં જે બાવન થી સાઠ ટકા વસ્તી છે, તો આવડી મોટી વસ્તી છે છતાં આપણને જો કઈ અન્યાય થતો હોય તો એના માટે જવાબદાર આપણે પણ ગણાય કે નહીં? આપણે જે લોકો આપણને હક અધિકાર આપ્યા જ નથી એમને જ આપણે સતત સત્તા ઉપર રાખીએ અથવા તો આપણા હક અધિકાર વિશે આપણે જાગીએ નહીં તો આ મુશ્કેલી તો રહેવાની જ છે. એટલે દરેક મિત્રોને વિનંતી કે આ આ જે વિડીયો છે ને એ આપણી જે Zalkari news channel છે એના ઉપર પડ્યો રહેશે, એટલે તમારી અનુકૂળતાએ જ્યારે પણ સમય હોય ત્યારે આપણા ઓબીસીના બધા વિદ્યાર્થીઓને દેખાડજો. ખાસ કરીને જે નોકરીની તૈયારી કરે છે, કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરે છે, એ બધા વિદ્યાર્થીઓને ખાસ દેખાડવાની જરૂર છે. એનું કારણ કે વિદ્યાર્થીઓ મહેનત તો આટલી બધી કરે પણ જે નોકરીઓ છે સરકારી એ તો ઘટતી જાય છે દિવસે ને દિવસે. આજથી વીસ વર્ષ પહેલા જેટલી નોકરી હતી એનાથી અડધી નથી રહી અત્યારે. તો આ બધી સમસ્યાઓ માટે આ કોણ જવાબદાર, આપણે શું કરવું જોઈએ એ વિષય ઉપર આપણે આજે થોડુંક વિસ્તારથી જાણશું. આજે મંડલ પંચનો અહેવાલ છે ને એ સાત ઓગસ્ટ ઓગણીસો નેવું ના દિવસે વીપી સરકારે, વીપીસી સરકાર એ જયારે મુખ્ય વડાપ્રધાન હતા ત્યારે એક ભલામણ એને સ્વીકારી હતી. મંડલ પંચના અહેવાલમાં તો ઘણી બધી ભલામણ છે, પણ ટૂંકમાં જે લાભ આપણને આઝાદીથી મળવા જોઈએ એ સાત ઓગસ્ટ ઓગણીસો ને નેવું ના રોજ ફક્ત એક ભલામણ સ્વીકારવામાં આવી અને એની વિરુદ્ધ આખા દેશમાં આંદોલન થયા અને સવર્ણ લોકો એ કોર્ટમાં પણ ગયા અને કોર્ટમાં જઈ અને એ અટકાયું. તો આપણે જાણીએ કે આ મંડલ પંચનો જે અહેવાલ છે ને આ એની એક ભલામણ સ્વીકારવામાં આવી, આખો એનો જે અહેવાલ છે એમાંથી છે. તો આના વિરુદ્ધમાં દેશમાં આંદોલન થયા. હવે એ આંદોલન કરવામાં આપણા ઓબીસીના લોકો, એક છોકરો મરી ગયો જેને એ ખબર નહોતી કે ભાઈ આ મારા માટે જ છે. તો એ છોકરો ગોસ્વામી કરીને હતો ઓબીસીનો, એમને આંદોલનમાં આ બધા સવર્ણોએ ચડાવ્યો અને પછી એમને દિવાસળી ચાપી દીધી. એમાં ઓલું કઈ કેરોસીન કે જે કઈ પેટ્રોલ છાંટ્યું. ઘણી વખત આ લોકો દેખાવ કરતા હોય કે આપણે ખાલી વિરોધ કરવા માટે, પણ એના બાકીના જે સાથીના છોકરાઓ દિવાસળી એ દાજી ગયો ખૂબ અને એનું મૃત્યુ થયું. તો જે મંડલ કમિશનની જે ભલામણો છે ને એમાં ફક્ત એક સ્વીકારવામાં આવી એ વખતે કે ભાઈ નોકરીમાં દાખલ થતી વખતે સત્યાવીસ ટકા આરક્ષણ. એટલે કોર્ટમાં ગયા, કોર્ટનો બધો નિર્ણય પછી છે ઓગણીસો બાણુંમાં આવ્યો અને ત્રાણું થી એનો અમલ શરૂ થયો. એટલે કે જે હક આપણને આઝાદીથી મળવા જોઈતા હતા એ આઝાદીના તેતાલીસ ચુમ્માલીસ વર્ષ પછી મળ્યા. વલ્લભ તો જે મંડલ પંચની જે ભલામણો છે ને એના વિશે આપણે જોઈએ તો સત્યાવીસ ટકા આરક્ષણ એ લખેલું નહોતું, પણ સુપ્રીમ કોર્ટે એમાં ઘરનું લખ્યું કે ભાઈ પચાસ ટકાથી વધારે આરક્ષણ ન થવું જોઈએ. એક જૂનો ચુકાદો હતો સુપ્રીમ કોર્ટનો કે પચાસ ટકાથી વધારે આરક્ષણ ન થવું જોઈએ. તો બંધારણમાં ક્યાંય એવું નથી લખેલું કે પચાસ ટકા આરક્ષણ પચાસ ટકા જ હોવું જોઈએ. પણ હવે એ તો કોર્ટોની અંદર કોણ બેઠું છે આપ સૌ જાણીએ છીએ કે આપણા તો કોઈ ઓબીસીના, એસસીના, એસટીના તો મોટા ભાગે જજ હોતા નથી. એટલે એ લોકોએ ત્યાં એક ચુકાદો આપી દીધો કે સત્યાવીસ ટકાથી વધારે નહીં રાખવાનું, પચાસ ટકાથી વધારે નહીં રાખવાનું. બાકીની જે બધી શિક્ષણમાં અનામત છે એ છેક પછી વર્ષો પછી કોંગ્રેસની સરકાર આવી ચોરાણું પંચાણુંમાં નહીં પણ લગભગ ત્રણ બે હજાર ત્રણ ચાર કે પાંચ છ માં, ત્યારે અર્જુનસિંહ એના જે શિક્ષણ મંત્રી હતા, હ્યુમન રિસોર્સેસ મંત્રી, ત્યારે એ સ્વીકારવામાં આવી. એટલે એનો અમલ તો લગભગ ખૂબ મોડો થયો શિક્ષણનો. તો બાકીની જે ભલામણ છે કે નોકરી કરતા હોય ને રોસ્ટર, એટલે કે એસસી અને એસટી ને જેમ રોસ્ટર છે, પ્રમોશન મળે, પ્રમોશનમાં લાભ આપવાનો અનામતનો, એ જોગવાઈ છે, એનો અમલ નથી થયો. પછી કોઈ પણ જાતની સરકારની સહાય લીધી હોય એવી કોઈ પણ ખાનગી સંસ્થા હોય તો એમાં પણ ઓબીસીને આરક્ષણ આપવાનું, તો એનો અમલ નથી થયો. આ યોજના લાગુ કરવા માટે એક કાયદાકીય એને સ્વરૂપ આપવું પડે અને એ બનાવી નાખે તો શું કરાય કે ભાઈ અનામત કાયદો બનાવે તો જે એનું અમલીકરણ ન કરે આનું ઓબીસીનું, તો એને સજા થાય. તો હજી એવો કોઈ કાયદો બન્યો નથી. એટલે કેટલી જગ્યાએ તમને જોવો કે ઓબીસીને અન્યાય થતો હશે કે ઓબીસીને જે ઓપન જન્મમાં આવતા હોય ને તે અનામતમાં ગણી લેતા હોય. ટૂંકમાં એટલી બધી રીતે અન્યાય થાય, એને ખબર છે કે આમાં કોઈ સજાની તો જોગવાઈ નથી અને ઉપરના બધા અધિકારીઓ આપણા બેઠા છે, એટલે આ એ એ કાયદો જ નથી બન્યો. પછી છે શિક્ષણનો આખું ઓબીસીને અનુકૂળ શિક્ષણની વ્યવસ્થાનું રૂપ બદલવું, તો એની કોઈ વ્યવસ્થા નથી થઈ. વ્યવસ્થા એવી થાય કે આપણા છોકરાઓ હંમેશા સરકારી શાળામાં ભણે અને માનો કે કોર્પોરેશનની શાળામાં ભણે, અને જે પૈસાદાર સવર્ણોના છોકરા છે એ ખાનગી શાળામાં એનું શિક્ષણનું સ્તર ઊંચું, નાનું સ્તર ઊંચું નીચું, પછી બંને જણા વચ્ચે સ્પર્ધા થાય તો કેવી રીતે આપણા બાળકો એની સાથે ટકી શકે? પછી ઓબીસીના બાળકો માટે રહેઠાણ અને શિક્ષણની સુવિધા ઊભી કરવી, અધવચ્ચેથી શિક્ષણ છોડી દે તો એના માટે પ્રૌઢ શિક્ષણની વ્યવસ્થા કરવી. તો ઓબીસીની તો વસ્તી જ એટલી બધી મોટી છે કે ઓગણીસો ને એકત્રીસમાં આપણી વસ્તી બાવન ટકા હતી, તો આવડી મોટી વસ્તી માટે કોઈએ કોઈ પણ સરકારે વસ્તીના પ્રમાણમાં જે સુવિધા કરવી જોઈએ એવી કરી જ નથી. અલગ સરકારી હોસ્ટેલ અને રહેવા જમવાની સુવિધા એ એમાં ભલામણ છે.
આધુનિક શિક્ષણની સાથે વ્યવસાયિક શિક્ષણ બધા લોકોને મળી રહે, ઓબીસીના બધા છોકરાઓને, એટલી એની સુવિધા ઊભી કરવી પડે, એ નથી કર્યું. ટેકનિકલ અને પ્રોફેશનલ સંસ્થાઓ હોય એમાં ઓબીસી માટે આરક્ષણ આપવાની વ્યવસ્થા છે. ઓબીસીના વિદ્યાર્થીઓને વિશેષ કોચિંગ અને ટ્યુશનની વ્યવસ્થા, એમાં માટે એની ટ્યુશન ફી અને વિશેષ કોચિંગ એના ક્લાસ શરૂ કરે. પછી ગામડામાં જે માનો કે સુથાર, લુહાર, મોચી, જે આવા બધા જે વ્યવસાય છે તો એના માટે એક વિશેષ શિક્ષણ એની સુવિધા ઊભી કરવી. મધ્યમ અને નાના ઉદ્યોગ માટે નાણાકીય સહાયની વ્યવસ્થા, એના માટે સબસિડીની યોજના, આ બધી વસ્તુ ઊભી કરવાની એમાં જોગવાઈ છે. વારસાગત જે ધંધા હોય કરતા હોય એને એની એક મંડળી બનાવી અને એ જ લોકો એક એનો કોન્ટ્રાક્ટ લઈ શકે સરકારી સંસ્થાઓમાં, તો બીજા લોકો જે ઉદ્યોગપતિઓ છે અથવા તો પૈસાવાળા એમાં ઘૂસી ન જાય તો એવી વ્યવસ્થા કરવાની છે, અતિ અંદર લખેલું છે. પછી ઉદ્યોગ ધંધામાં છે એ આપણા ઓબીસીની ભાગીદારી નહીવત જેટલી છે, તો એના માટે અલગ એક આખી ટેકનિકલ સંસ્થા બનાવવી. પછી ભૂમિ સુધાર કાયદો, ભૂમિ સુધાર કાયદો એ તો એટલી બધી અગત્યની છે કે આપણા ઓબીસીના મોટા ભાગના લોકો તમે જોવો ને તો ગામડામાં ખેત મજૂર હશે. હમ ખેતીની જમીન આપણા ઓબીસી લોકો પાસે ઓછી છે, તો એ ખેત મજૂરના લોકો છે એમને ખેતીની જમીન મળી રહે તો એક ભૂમિ સુધાર કાયદો એટલે કે ટોચ મર્યાદાનો કાયદો લાવવાનો, કે દાખલા તરીકે એક તમે કાયદો બનાવો ભાઈ સો વીઘાથી વધારે જેની પાસે છે એ બધી સરકારની માલિકીની, તો એ જે સંપાદન થયેલી જે જમીન છે એ ગામડાની અંદર જેમની પાસે નથી એ ગામના લોકોને મળે એવી વ્યવસ્થા કરવાની એમાં જોગવાઈ છે. એનું ક્યારેય અમલીકરણ થયું નથી. જેવી રીતે એસસી અને એસટી ને જે વધારાની અત્યારની જમીન છે તો એ પણ ઓબીસી ને પણ મળે, તો આવું વ્યવસ્થા થઈ નથી. પછી અમુક આપણા ઓબીસીમાં વારસાગત જે ધંધો કરતા હોય તો એને એની સાથે અસ્પૃશ્યતા જેવો વ્યવહાર થતો હોય તો એ એના માટે પણ કાયદો બનાવવો. પછાત વર્ગની નિગમ બનાવવું, એટલે કે એમને લોન મળે ઓબીસીના છોકરાઓ માટે, અને એમાં પૂરતું ફંડ ફાળવવું. હવે કેટલું ફંડ ફાળવીએ છીએ આપણે જાણીએ છીએ કે હમણાં જ એક સંદેશની અંદર અહેવાલ હતો કે ઓબીસી, એસસી, એસટી અને લઘુમતી આ બધા જે પછાત વર્ગના લોકો છે ને એના માટે એકસો છાસઠ કરોડ, અને સવર્ણોના જે દસ ટકા છે, સાત આઠ ટકા, એના માટે પાંચસો કરોડ. આવી તો અન્ય અત્યારે ચાલુ છે, તો એનો અમલ નથી થયો. રાજ્ય અને કેન્દ્ર લેવલે અલગ મંત્રાલય બને અને એ મંત્રાલય છે એનું રક્ષણ કરે હિતનું. મંત્રાલય તો બની ગયા હશે સમાજ કલ્યાણ મંત્રી, પણ એ તમે જુઓ સોશિયલ એન્ડ જસ્ટિસ મિનિસ્ટ્રી, પણ એ ક્યારેય આપણું રક્ષણ કર્યું નથી. હમ પછી એક સૌથી બીજી એક અગત્યની કે ઓબીસી ના સર્વાંગી વિકાસ માટે ઓબીસી ની જાતિ આધારિત વસ્તી ગણતરી કરવી. હવે આ વાત મંડલ પંચના અહેવાલમાં લખી છે અને છતાં આઝાદીથી કોંગ્રેસ હોય કે ભાજપની સરકારે એ ક્યારેય જાતિ આધારિત વસ્તી ગણતરી નથી કરી. એટલા માટે કે જો જાતિ આધારિત વસ્તી ગણતરી થાય તો આપણી કેટલી સંખ્યા છે ઓબીસીની એની ખબર પડે, બજેટમાં આપણે એટલો હિસ્સો માંગી શકીએ. અને હિસ્સો માંગવો ક્યારે? તમારી પાસે ચોક્કસ આંકડા હોય તો. શાસન પ્રશાસનમાં આપણે વસ્તીના પ્રમાણમાં ભાગીદારી માગી શકીએ, આપણે અનામત આરક્ષણ વસ્તીના પ્રમાણમાં માગી શકીએ. દરેક જગ્યાએ બજેટમાં આપણો એટલો ભાગ થાય જ, માનો કે આપણી સાઠ ટકા વસ્તી થઈ તો સાઠ ટકા ભાગ દરેક જગ્યાએ આપણને મળવો જોઈએ. તો આ વસ્તુ ઓબીસી ની જાતિ આધારિત વસ્તી ગણતરી થાય તો થાય. જેટલી વખત આપણા લોકો કોર્ટમાં ગયા છે સુપ્રીમ કોર્ટમાં, તો સુપ્રીમ કોર્ટ એમ કહે છે કે ભાઈ તમારા કોઈ આંકડા નથી, તમારી વસ્તી છે કેટલી છે અમને ખબર નથી. તો એ વખતે સુપ્રીમ કોર્ટ કેન્દ્ર સરકારને એમ નથી કહેતી ભાઈ તમે ફરજિયાત જાતિ આધારિત વસ્તી ગણતરી કરો. એ ઓબીસી ને કહી દે કે ભાઈ તમારા આંકડા નથી, તો ઓબીસી પોતે તો એ જાતિ આધારિત વસ્તી ગણતરી કરી નથી શકવાના, એ તો સરકારનું કામ છે. તો આવી રીતે ઓબીસી ને સતત ને સતત આઝાદીથી આજ સુધી અન્યાય થાય છે. હમ તો મંડળ પંચની અત્યારે બે ભલામણ ખાલી સ્વીકારવામાં આવી છે, નોકરીમાં દાખલ થતી વખતે સત્યાવીસ ટકા આરક્ષણ અને શિક્ષણમાં સત્યાવીસ ટકા. જે સમાજની બાવન થી સાઠ ટકા વસ્તી હોય અને છતાં એને અડધું પણ આરક્ષણ ન મળતું, અડધી પણ ભાગીદારી ન મળતી હોય, તો એના માટે ભાજપ કોંગ્રેસની સરકાર છે એ તો જવાબદાર ગણાય, પણ સ્વાભાવિક છે કે એના હાઈકમાન્ડ, એના માલિક એ બધા બ્રાહ્મણવાદી લોકો છે, હમ તો એ આપણા માટે કઈ એને પક્ષો બનાવ્યા નથી. એના સવર્ણ સમાજને, ગુજરિયાતને કે ત્રણ ટકા વાણિયા બ્રાહ્મણને ફાયદો થાય એના માટે બનાવ્યું, તો એની એના ફાયદાનું કામ કરે છે. પણ સવાલ એ તો છે કે આપણે એકસો જે છેતાલીસ જ્ઞાતિ છે ઓબીસીમાં આવે, એમણે શા માટે વર્ષોથી જે લોકો તમને આપણને અન્યાય અને આપણા ઉપર જેને હકને નથી આપતા એને સમર્થન આપે છે? તો આ થોડુંક મેં પ્રેઝન્ટેશન આપ્યું, ત્યાર પછી એક બીજા વિષય ઉપર આપણે બીજું પ્રેઝન્ટેશન લેશું. પણ અત્યારે આપણી સાથે જે મિત્રો જોડાણા છે એમાં સૌપ્રથમ માધાભાઈ ડાભી, જે સાહસ એકેડેમી ચલાવે છે. એની એની એકેડેમીમાં જે ગરીબ આપણા કોળી સમાજના, પછાત સમાજના યુવાનો, દીકરા દીકરીઓ જે સરકારી નોકરીની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે એમાં જોડાતા હોય છે.
એમની પણ એ થોડીક વાત કરશે. તો એ વિદ્યાર્થીઓ જે જોડાય છે એમાં એ નોકરી માટે બધા તૈયાર કરે. માનો કે અત્યારે તો હજારો કોચિંગ ક્લાસ શરૂ થઈ ગયા, તો કોચિંગ ક્લાસમાં જવાથી નોકરી વધી નથી જવાની, મેરિટનું ઊંચું જશે. માનો કે બધા ખર્ચા કરી કરીને એમાં જશે તો જે પેલા સિત્તેર ટકાનું મેરિટ અટકતું હતું એ નેવું ટકા અટકશે. નોકરી તો એક એક પણ વધારાની નથી વધવાની. તો એનો મતલબ કે અંતે તો આપણા છોકરાઓના, આપણા મા બાપના પૈસા, છોકરાઓના મા બાપના પૈસા જવાના છે એમાં. નોકરી તો ઉલટાની ઘટતી જાય છે. તો એના માટે વિદ્યાર્થીઓ જે તૈયારી કરે છે, લાખો બેરોજગાર છે અને લાખો વિદ્યાર્થીઓ નોકરી માટેની તૈયારી કરે છે, તો એ લોકો એવું કેમ નથી વિચારતા કે જે આઝાદીથી જે સરકાર અમને હક અને અધિકાર નથી આપતા એ સરકારને કેમ અમે બદલી નાખીએ અને ખુદ શાસક બનાવીએ? હમ બ્રાહ્મણ વાણિયાની સરકારને બદલે આપણી જે ઓબીસી એસસી એસટી ની સરકાર બનાવીએ તો આજે ભીખ માંગવી પડે. હમ મંડલ પંચના જે અહેવાલમાં જે અમલ જે ભલામણ છે એના માટે ભીખ માંગીએ છીએ, એ ભીખ ન માંગવી પડે. આપણા જ લોકો શાસક હોય, આપણા જ લોકો મુખ્યમંત્રી હોય, હમ તો એ વિના માંગે મળી જાય અને વસ્તીના પ્રમાણમાં મળે, તો એ.